ભારતીય સીમા પર આતંકવાદ સામેની લડાઈમાં ઉદ્ભવેલી વર્તમાન પરિસ્થિતિને ધ્યાને રાખી લીંબડી સિવિલ હોસ્પિટલ ખાતે તાલુકા અને જિલ્લા વહીવટી તંત્ર દ્વારા સ્વૈચ્છિક રક્તદાન કેમ્પનું આયોજન કરવામાં આવેલ, જેમાં લીંબડીના ધારાસભ્ય કિરીટસિંહ રાણાએ લીંબડી સિવિલ હોસ્પિટલ ખાતે રક્તદાન કેમ્પનો પ્રારંભ કરાવ્યો હતો. બાદમાં નાયબ કલેક્ટર કુલદીપ દેસાઈ, મામલતદાર કેડી સોલંકી તેમજ તાલુકા પંચાયત પ્રમુખ હરપાલસિંહ ઝાલા, જિલ્લા આરોગ્ય અધિકારી ડોક્ટર બીડી ગોહિલ, સુપ્રિન્ટેન્ડન્ટ ડોક્ટર કરણસિંહ વાળા તથા લીંબડી શહેર અને તાલુકા ભાજપના આગેવાનો તેમજ કાર્યકરો મોટી સંખ્યામાં આ પ્રસંગે ઉપસ્થિત જોવા મળ્યા હતા અને સ્વૈચ્છિક રક્તદાન કર્યું હતું. રળોલ ગામના પૂર્વ સરપંચ એડી વારૈયાની સાથે મુસ્લિમ સમાજના યુવાનો પણ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા અને સ્વૈચ્છિક રીતે રક્તદાન કરીને કોમી એકતાનું ઉદાહરણ પૂરું પાડ્યું હતું. આ ઉપરાંત લીંબડી પોલીસ અને જીઆરડી જવાનોએ પણ રક્તદાન કર્યું હતું. ત્યારે કેમ્પના સમાપન દરમિયાન 200 જેટલી બોટલનું રક્ત એકત્રિત કરવામાં આવ્યું હોવાનું જાહેર થવા પામ્યું છે.
આજરોજ લીંબડી સિવિલ હોસ્પિટલ ખાતે માનનીય કિરીટસિંહ રાણા સાહેબની પ્રેરક ઉપસ્થિતિમાં બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરેલ છે. જે આપણી ભારતની આતંકવાદ વિરોધી જે લડાઈ છે એ યુદ્ધના ભાગ સ્વરૂપે અમે આજે બ્લડ ડોનેશન કેમ્પ કરેલ છે અને જેમાં અત્યારે જે રીતે બ્લડ ડોનેશન થઈ રહ્યું છે એ પ્રમાણે જોતાં 200થી વધારે બોટલ આજે કલેક્ટ થઈ જશે એવી 100% આશા છે. બીજું ખાસ જણાવવાનું કે આ યુદ્ધની પરિસ્થિતિ જો વધારે વણસે તો એ માટે આરઆર હોસ્પિટલ લીંબડી એ સંપૂર્ણપણે સજ્જ છે. એમ્બ્યુલન્સ, ઇમરજન્સી સારવાર, દવાઓ, બધો જ જથ્થો છે સંપૂર્ણપણે અવેલેબલ છે તથા સ્ટાફની બધી જ રજાઓ છે કેન્સલ કરી અને દરેકે દરેક ડૉક્ટર અને દરેક દરેક સ્ટાફને 24/7 હેડક્વાર્ટર પર અને હોસ્પિટલ પર જ રહેવાની વાત કરેલી છે. એટલે ન કરે નારાયણને કદાચ જો પરિસ્થિતિ બગડે તો પણ આરઆર હોસ્પિટલ લીંબડી તરફથી સંપૂર્ણપણે સારવાર મળી જશે.